તો ગાઈસ, હું vlog બનાવતી હતી, તમે જોયું ને, કટકો થઈ ગયો, કારણ કે આમ બધું મારો કચરો જે છે ને, મેમરી ફૂલ થઈ ગઈ હતી ને, તો એમ કહેતા પહેલાં તમારો કચરો બહાર કાઢો ને પછી vlog બનાવો. અને તડકો તો આમ જો, મને આ ખામ થાય આમ, આમ. એટલે મેં તમને પાછું કીધું કે તમને પછી એમ થાય આને કેમ બંધ કરી દીધો, એટલા માટે મેં પાછું બનાવીને તમને કહી દીધું કે એમ કહેતા હતા પહેલાં તમારો કચરો બહાર કાઢો ને પછી vlog બનાવો. ત્યાં સુધી મારો ચાલુ vlog બંધ થઈ ગયો, તો હાથે હાથે મેં નતો બંધ કર્યો. અમુક અમુક માણસને પરાણે કામ કરવું પડે ને, એટલે એમ કેવું થાય ખબર? ઓલા માતાજી તાંડવ કેમ કરતા હોય એમ જેમ કરવા માંડે, એમ તાંડવ કરે માતાજી. અત્યારે અમારી મારી દીદીનો માતાજી તાંડવ કરવા માંડી છે. મહાદેવ કેવો તાંડવ કરે એવો કરે.
એ તાંડવ નથી કરતી, સાફ સફાઈ કરું છું. તમે ગોબરા છો, કામ કરવા વાળા બે કોઈ ધોસ વાળી તો.
બધું કરું છું.
જો, આજ ખુશ થઈ ગયો છે.
કાંઈ નહીં, ચલો ગાઈસ, વાસણ ધોઈ નાખી. છોકરીનું શું હોય, વાસણ, કચરા પોતા, આખો દી કામ પતે જ નહીં. હું તો આખો દી કામ કરું, આખો દી કામ કરવાનું, રાતે હું દી આખો દી કામ કર કર જ કરવાનું. Vlog બનાવવાનો ટાઈમ નથી મળતો, શું કરું? સો ટાટા. રેડી થઈ ગયા છીએ, જઈએ છીએ ચોટીલા. જો, થેલા બેલા ભરી લીધા છે. બે દીએ ને ત્રણ દીએ ચોટીલા, બે દીએ ને ત્રણ દીએ ચોટીલા. તો તમે બધા કમેન્ટ કરી દીજો કે હા મોજા. તો ચલો ફટાફટ, મોડું થાય છે, 12:30 થઈ ગયા, નીકળીએ. ઠીક છે, ટાટા ટાટા ગાઈસ. અને જો મારું હોમ, આને હું બહુ જ મિસ કરીશ, એટલે છે ને હું આખું લઈ લઉં છું આમ વ્લોગમાં. રિક્ષામાં બેસી ગયા છીએ અને છે ને ક્યારના બેઠા હતા ને આ છે ને રિક્ષાવાળા ભાઈને છે ને કોક કંઈક વસ્તુ લેવાનું હતું ને, તો એટલા માટે 5 મિનિટ ઊભી રાખી દીધી હતી ને. એક તો અમારે મોડું થતું હતું ને વધારે મોડું કરાવી નાખ્યું છે. નહીં દીદી, કંઈક બોલાય તો એને એમ થાય કે બાજુમાં છે એમ.
હા, યા, શ્યોર.
હા, કઈ નહીં, ચલો, રોદા બહુ આવે છે. હજી તો અમે હાઈસ્કૂલેથી બીજા વાહનમાં બેસું. ઓકે, સો ટાટા. તમે જોવો, ફાટક બંધ થઈ ગઈ હતી ને તો હાલીને જાય છે, કારણ કે બહુ લેટ થઈ ગયું છે અમારે. અને અમે પહોંચી ગયા છીએ હાઈસ્કૂલે. હવે હાઈસ્કૂલેથી કંઈક વાહન મળે ને તો એમાં જવાનું છે. બસ તો 1 વાગ્યાની ટાઈમ હતો ને, વહી ગઈ છે. તો ચલો જઈએ છીએ. ઓકે, બસમાં બેસી ગયા છીએ તમે જુઓ. અત્યારે એક આવી છે, સારું મળી ગઈ, નહીં તો ક્યારે પોગે તમે. ખાલી છે પાછળ.
મમ્મી આ
કે તો જઈએ છીએ ચોટીલા અને ડુંગર ચડશું.
એ મમ્મી ખોલ.
मुझे तो विंडो वाली सीट ही पसंद है, क्योंकि વિન્ડોઝ ની થોડા થોડા પવન થાય એટલા માટે.
હા, પાછળ
તો કઈ નહીં, ચલો જઈએ છીએ. ટાટા. પહોંચી ગયા છે ચોટીલા. તમે જો, આ ચોટીલાનું ટ્રાફિક તો બહુ જ છે. આમ જો, હાઈવે નું છે ને, હાઈવે નું ટ્રાફિક બહુ. આ બાજુ બધું એમને જે હાલવું હોય ને ત્યાં હાયલા રાખે. ઓકે, તો ચલો જઈએ છીએ ઘરે. જઈને પછી ડુંગર ચડું ને ત્યાં તમને બતાવીશ કે અમે કેવી રીતે ડુંગર ચડી છે ને કેવી રીતે મેં નામ જે છે ને મારી સામું જોઈએ છે ભાઈ. તો કઈ નહીં, ભલે સામું જોતા હોય, આપણે તો વિડીયો બનાવવાથી કામ છે. ઓકે, આ બે પાછળ તમને બતાવી, ભલે બતાય. હા, હું જોરથી બોલું છું, તમને સમજાય જ છે ને? જો મંદિર બાજુથી ગાડીઓ આવે છે. આજે રવિવાર છે ને એટલા માટે ટ્રાફિક હોય, બાકી ન હોય. તો ચલો ઘરે જઈએ છીએ. ટાટા. તમે જો ઢીંગુ, તને કયા કપડાં પહેરાવ્યા હતા પેલા? પણ ક્યાં છે ગ્રીન પહેરાવ્યા હતા? ક્યાં ગયા એ કપડાં? બતાય,
ત્યાં કીધું કે દાણું દળવાનું જાય તો.
બતાય તો કપડાં. હા, એ પહેર્યા હતા તે કેમ કાઢી નાખ્યા? તે લાગતા હતા? ક્યાં લાગતું તું? એમાં કઈ વાગે એવું છે જ નહીં, પણ આમાં શું વાગે? તો ગાઈસ, આને છે ને આવા કપડાં છે ને એને વાગતા હતા એટલા માટે એને કઢાઈ નાખ્યા રોઈ રોઈને. તમે અત્યારે જો એનું મોઢું કેટલું માસૂમ કરે છે. નોટંકી, તું નોટંકી છો? તને કયો કલર વધારે ગમે ઢીંગુ? કયો છે ઈ? તને પિંક કલર ગમે? સારું લ્યો, એને પિંક કલર ગમે. પિંક ગમે હે? હવે તાર તૈયાર થઈ જવાનું હે? હે, સારું હાલો, આપણે ઢીંગુને તૈયાર કરી દેવી. તારે આવવાનું મંદિરે? હે, તું નિશાળે જાસ? જાસ? અહીંયા તાર બેનપણી છે કે નથી?
રિઝલ્ટ તો દેખાય.
હા.
રિઝલ્ટ તારું કાલ કાગળિયું આવ્યું દેખાય?
શું? કાગળ.
પિયાને બતાય તો એલકેજી માં પાસ થઈ ગઈ, પાસ નો.
લે ત્યાં જા ફટાફટ હો.
અને એમ કીજે પેલો નંબર આવ્યો.
જા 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 જા, દોડ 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 દોડ. આપણે જોવી શું લેવા ગઈ છે. પછી જો હજી તો આ બધું એમને એમ રખડે છે, એમને કાંઈ છે ને એમને એમ જ છે કે આમને મોડું વધારે થાય ને તો સારું.
હા, અમે રાત્રે રોકાવી ને મંદિરે આરતીમાં એટલે.
આ બાજુ આવતી રે. જો ઈ પેલો નંબર આવ્યો હે. તું કેટલામું ભણેસ?
એલકેજી કે.
LKG. હે, તો તો હજી પેલોય નથી ભણતી, તોય પેલો નંબર આવ્યો. સારું કહેવાય. લ્યો, સારું, મૂકી આવ્યો. જા, ફટાફટ મૂકીને આવજે, જા. તો હાલો, હજી તો સોનલ ને ફોનલ નાય છે, પછી નાયની તૈયાર થાય પછી જઈએ. એવું હે. અને જો આપણે કચરો કાઢવા વાળી બેન આવી છે, પણ એ બહાર વહી ગઈ, નહીં તો તને બતાવે. તને, સોરી, તમને. મેં કીધું નહીં તો તને બતાવે, એવું થઈ ગયું. મેં કીધું નહીં તો તને બતાવે, પણ મારી યુટ્યુબ ફેમિલી જ આખી અલગ છે. હું મારી મમ્મીને કોઈ દી હેરાન ન કરું, નહીં મમ્મી? હે, હાચું કા?
ના.
હું મારી મમ્મીને કોઈ દી હામું ન બોલું ને કાંઈ ન કરું. મારી મમ્મી કંઈક બતાવે છે ઇન્સ્ટાગ્રામમાં. એ કોને કલર પૂર્યો?
તમે.
મેં પૂર્યો? મેં નથી પૂર્યો.
કાંઈ ના તમે પૂરી.
એટલે હા, એકવાર પૂર્યો તો નહીં. હા, અને બીજો કોને પૂર્યો?
આ સોની ફિયાય નામે.
સારું, ટાટા કહી દે, ટાટા.
ટાટા.
મળવી નવા વિડીયો સાથે કે તો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બોલ તો, બોલ ને.
આ ફિયાય.
તું બોલ પેલા, જો કેટલું બોલ ને એકવાર બોલ તો પછી આ બધા એમ કહેશે આ ખોટું, તે કાગળ બતાવ્યું ખોટું છે. તાર પેલો નંબર આવ્યો હોય ને તો તું આવી કઈ ગાંડા ઘોડે ન બોલ. લે, બોલી દેવાનું, એવું નહીં કરવાનું.
ઢીંગુ.
રિઝલ્ટ.
એ આમને મારે સામું એમ કે લાઈક કરો.
આમાં જોઈને બોલ.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો એમ બોલ પેલા. એ તું બોલ તો, લાઈક કરો એમ બોલ.
ને કે લાઈક કરો. ટંગ.
સબસ્ક્રાઇબ કરો બોલ તો.
જબ
ચપકાઈ કરજો, ચપકાઈ કરી દેજો. શેર કરો બોલી દે. બોલ બોલ ઢીંગુ, શેર કરો એમ બોલ. શેર કરો, લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, લાઈક લાખ લાખ કરી દેજો.
કયો.
સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. નહીં ઢીંગુ, નહીં? ગાઈસ, આ બધા છે ને વગાડ્યા કેટલા ખબર આવીને કેટલા વાગ્યા? 4:30 થઈ ગયા છે અને આ બધા હજી રેડી થાય છે.
આલે મૂકી દે પાછું કા.
જો માસ્ક બાસ્ક પહેરી લીધું છે આને તો મારી જેમ માસ્ક પહેરવાનો શોખ છે.
ખોટું ન બોલ, ચાર ને પંદર જ થઈ છે.
4:19 થઈ છે.
એને ના બકલ નથી નાનું નાખ્યું તો તારું.
જો એમને તો હજી કલબલ કલબલ કંઈક કરે જ છે, શી ખબર શું કરે છે.
અલી નથી ભાઈ, ક્યાં નાખી દઉં?
અને જો અમે છે ને આવું કામ અધૂરું મૂકીને મૂકીને જઈએ છે. જો જો આ બનાવી નાખેલા છે. જો એની ડિઝાઇન તમને બતાવો. જોવો જોવો, એ બતાતું આ બતાવું જોયું. અને હજી આમાં રહ્યા ને બધા કરવાના બાકી છે. ઠીક છે ને? જો સો કઈ નહીં, ચલો જઈએ છે. તારે આવવાનું હે? નથી આવવાનું?
તો તું પહેર લે ને. હા, તો પહેર લે. હા, એ મોટા
અને મેં ગુડ્ડુ બેબી કાકડી બેબી. એટલે તે માસ્ક કેમ પહેરવું હે?
પાવડર.
માસ્ક
અરે મારા છોકરા પછી લેતું નથી.
આમાં નથી કહેવાય એવું જવાનું.
એ નથી ના પાડે છે. તું શું કરે છે? શું કેવું બતાય તો આમ હાથમાં લઈને. સારું કહેવાય. લ્યો, મેં ભી બ્લેક કલરનું પહેરી લીધું છે.
જોઈને
આલે લે, પકડ પકડ.
અરે
જો એ બે ભાઈ બેન રમે છે. અને ચલો જઈએ હવે, ત્યાં જઈને મળીએ. નહીં લી, આ બધા રહ્યા ને એ બોલવામાં હું એમ કોણ તમે બોલો તો જ બોલે ને પાછા જો ખીખી કરવા માંડે છે. તું શું કરે છે? આ રીતે આની નોકરી જામ પડે ખાઈ. જો આને પેન્ડલ જો નીચે રહ્યું, જો અહીંયા
આર્યું.
પેન્ડલ એને કાઢી નાખ્યું છે.
વેસલીન નથી જડતું હોય.
આવલા નતું આમાં હતું ખાના.
તો હું તો તૈયાર જ છું. આ બધાનો નથી આરો આવતો. એ જો હજી મારી દીદી કંઈક કરે છે. તો કઈ નહીં, ચલો આગળ હું ચા પીતી આવું. ઓલામના મારા નાની ઘરે જઈને પછી જઈએ છીએ આપણે. ઠીક છે, હજી જાગૃતિ દીદી આવે પછી એને લઈને જઈએ. તો ગાઈસ, આ બધું રહ્યું ને અત્યારે ફોટા પાડતી હતી સ્નેપચેટમાં, ફોટા પાડે ને પાછી કે આગળ હોય ને ગોરા ગોરા લાગે. આ બધી લેડીઝ એમ કહેતી બ્યુટી પાર્લર.
ઈ અમારા ગરીબોનું શું કે બ્યુટી પાર્લર.
હા, અમારા જેવા ગરીબોનું બ્યુટી પાર્લર નહીં એલી. અને જો અહીંયા છે મંદિર, જો જવાનું છે. તારે આવવાનું હે? રોય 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 રોય.
ખબર ક્યાં જવાનું?
હે,
ક્યાં જવાનું? અમારે જવાનું છે ગુંગે.
આવું ન કરેલી બ્લોગ ને
ઈ તો કોકના બચપનની બોલી.
આવું કરે
એમાં એવું છે, તમારી પ્યારી પ્યારી કીસુ પેલા નાનપણમાં ગુંગો એમ.
આવું ન બોલાય. આરાન કઈ કે એવું કહેવાય એલી, એવું કહેવાય?
કેતો નાનું પિયા કે નાનું પિયા એમ કેતા હતા, એમ કેતા હતા ડુંગર ને એમ કેતા ગુંગો.
નુપિયા. ગેતા. ડુંગર કેતા ડુંગર.
એવું કાંઈ નથી કેતી આર્યાની, બધા ખોટું બોલે છે, ખોટું બોલે છે.
સોની માસ પહેલે બહુ ભૂંડું થઈ ગયું છે.
આવ્યા કે નહીં?
તો કાંઈ નહીં, ચલો જઈએ.
આપણે હજુ એક મહેમાનની વેઇટ જોવાની છે, એ આવી જાય પછી આપણે જવાનું છે.
હા, કોની રાશિ?
મારી દીદીની. મસ્ત થોડું મોટું થઈ ગયું.
આ જો આલી બતાય તો ખરી, આવું ન કરે. જ્યાં માસ્ક છે ને એનું મોટું પડે ને તો એની પાછળ ગાંઠ મારે. તમે જોવો આ કેટલું બધું ચોપડે છે, તમે તો જો, આમ જો આનું મોઢું આમ હામું જ જોઈ લે બધા, કેટલું ભૂરકાય છે આમ જો. આ અત્યારે આવીને અમને કહેશે કે તમે બધું તૈયાર થઈ ગયું, મને પાવડર બાવડર ચોપડો દે. આમ જો કેટલું બધું.
એટલું બધું ન હોય ઝૂમ કરવાનું.
લે આ જો એને તે જો ગળામાં પહેરવા માટે કાઢી લીધું છે, આની જેમ જ તે આને પહેરી લીધું છે ત્રણેય. મેં પહેર્યું છે પણ મારું બ્લેક કલરનું છે.
મારે લેવું છે હવે. આપણે બે લઈશું. હાલો ત્યાં જોઈએ, એટલે પણ લખન નહીં હોય છે.
હાલો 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 જાવું. ગાઈસ, અત્યારે આ હાની રેકડી પડી હતી ને એમાં આ બધી છોકરીઓ હાની ચોર છે આ બધી. જો દુકાન તળેટી, જો વિમાન જાય જો.
ઓલા પણ જાય છે આ વિમાન રહ્યો ને, ઓલા પણ ઓલા નથી ઓલા પણ એ
હાલો મંદિરે જઈને તમને બતાવું મંદિરે. જો આટલું ટ્રાફિક છે.
એટલે હાની બંધ થઈ ગામમાં જેમ કે
તો ચલો જઈએ છે. આજે તો ફૂલ ટ્રાફિકમાં વિડીયો બ્લોગ બનાવવાનો છે. શું તાર લેવી છે? તાર લેવી? હાલો ફટાફટ હાલો. તો આપણે આવી ગયા છે મંદિરના ગેટે ગાઈસ, તમે જો. અરે મારું બ્લોગિંગ કરજો હો તમે, હું લેતી હોય ને ત્યારે. ઓકે, તો ચલો જઈએ. જો કેટલું પબ્લિક છે, હું તમને અહીંયાથી જ બતાવું. જુઓ. હાલો ગાઈસ, તમને આગળ મળું. ઠીક છે. જુઓ ટ્રાફિક તમે જુઓ, પાછળનું ને આગળનું મંદિરનું. અરે બ્લોગિંગ તો તમે કરજો, બ્લોગિંગ તો કરવાનું હોય, કારણ કે મંદિર જો આને મારો હાથ પકડી લીધો છે. આપણે બ્લોગિંગ તો કન્ટિન્યુ જ રાખવાની છે. તમે જોતા રહ્યો, હું કઈ બોલીશ નહીં, ખાલી તમે પબ્લિક જોવો, પબ્લિકનું રિએક્શન જોવો.
બહુ ભયાનક છે.
નહીં બહુ ભયાનક છે. આ શું કરશે?
ત્યારે તમે એકલા આવ્યા હતા ને? આમ નામ હાથમાં પકડી રાખું ને તો મને હાથ દુખે છે. તો ચલો આગળ જઈને તમને બતાવું કે કઈ નહીં કે આગળ જઈને બતાવું, ઓકે? તો જો પબ્લિકનું તમે રિએક્શન જોઈ રહ્યા છો. ટાટા ટાટા. જો તમે મંદિરે પહોંચી ગયા છે ને, બ્લોગિંગ તો હું છેક સુધી બ્લોગિંગ તો હું ચાલુ જ રાખીશ. એવું નહીં કે નહીં બનાવું. થોડોક અવાજ ઓછો આવે તો સોરી, કારણ કે પબ્લિક જ એટલું છે. અને અહીંયા જાગૃતિ દીદીની ઊભા છે, મોઢા કાંઈક ભૂંડડા જેવા કરી કરીને તમે જુઓ. આ પાછળ ગાય આવી ભાઈ, પાછળ ગાય આવી. આપણે બ્લોગિંગ કન્ટિન્યુ ચાલુ રહેશે ગાઈસ. લાઈક શેર. હા, જો ગુડુ બેબી ને છે ને જાગૃતિ દીદી મોઢું નહીં બતાતું, પણ મોઢું નહીં બતાતું. જો ગુડુ બેબી ને બંગાસું આવ્યું છે એને નહીં કે બ્લોગ નો બનાય. તાર ફોટો નથી પાડવો? હમણાં પાડું. ઓકે, હજી તો ઘણો બધો ટાઈમ. અહીંયા બધા ઊભા ઊભા ફોટા જ પાડે છે. જો બહુ ટ્રાફિક છે બહુ. નહીં લે, આને છે ને શરમ આવે છે બધા માણસ જોઈને. તો કઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આગળ તમને જો આ છોકરી જો કેવું કરે છે. આવું ન કરાય ગાઈસ, આવું કરાય? જોઈ છે મારાથી 1 ફૂટ છેટી વહી ગયા આમ જો જો રહી. સો કઈ નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગ પર રહી જાઓ. ટાટા ટાટા બોલ. જો મારો બ્લોગ બગાડવા વાળી છે, તમે જોવો, આ બ્લોગ બગાડવા વાળી છે આ છોકરી રહી ની. તો કઈ નહીં, ચલો ટાટા.